આવ્યા રે નારણ મેલ, આવ્યા રે નારણ મેલ, Rabari બોલાવે રબારણ આવ્યા રે.
હે દખણ ગાયો સારતા અને પોતે પોકણ ગઢનો વાળતો તો મારું જલગામ, અરે તો થોબલે ઊભો તારો ખાન. એ હું એ Rabari રે પોકણ ગઢનો એ ગાયું બકરા બધું મારે તલવાર બારી રે પોકણ ગઢનો એ Rabari રે એ પોકણ ગઢનો એ ગાયું બકરા બધું મારે તલવાર બારી રે એ પોકણ ગઢનો.
એટલે ભાત વાળાને કોઈ ભાર્યું હે હોયો? એ ભાત વાળા
બોલે આજ Rabari બોલાવે રબારણ આવજે. એ આવજે આપણી જોતે, આવજે આપણા રે, Rabari બોલાવે રબારણ આવજે રે.
યહજે Rabari બોલાવે રબારણ આવ્યા રે. આવ્યા રે નારણ મેલ, આવ્યા રે કિનારણ મેલ, રબારી બોલાવે રબારણ આવ્યા રે. શું બોકસિયા નાખો? બોલો બોલો, શું બોકસિયા નાખો કેમ ના?
હે, અમે આખો દી બીજો ભૂખ્યો બેડો રહ્યો થાય હજી શું બોકાવા પાડી રહ્યા હે? એટલી નથી ખબર પડતી ભાત લઈને જવાનું.
એટલે હું જોવા જે ન બોલો ને કે આવ્યો ને હગો નહીં,
એટલે આ પેલો ખડો દેખાય તારે આ શું કે વાણો છે?
એ પછી ભલે જે થવું એ થાય ભાઈ, કે આ રહ્યો ને એક દાંતમાં થવું છે, દાંત બધા પડશે,
એટલે આ જો સાંભળો ભાઈ, ઈ ઘડો માર્યા વગર ભાત બાત લાવી હું
ભાત નહીં આવે. જ્યાં લગન મારા હમ પૂરા ન કરો ને ત્યાં લગન
તે આમાં અમે તારે શું ભાનના કોટ પૂરા કરવા બાકી છે?
એ પૂરા તો કરવા જ પડશે.
પણ તારે આમાં શું બાકી છે?
હજુ બાકી છે. આમાં શું છે ભાઈ જોઈ લો પેલા ભાઈ, આમાં કઈ છે?
એટલે આ ને બાર એટલે ભાઈ નથી.
એ માંગીને પહેર્યો હે, માંગીને પહેર્યો હે.
હે
હેજી મારા હમ કરો પૂરા, મારા કોડ કરો પૂરા, મને લઈ આલો હારલાની જોડ રબારી રે, હે વાલા મારવાડ દેશના.
ખોટી તારો એ હમ કરો પૂરો તારો કોટ કરો પૂરો તમે દયાળુ હાથ લાણી જોડે બારણ રે એ પોકણ
હું રે સોનીડો રે સુરત શહેરનો,
એ તું હાર લાણી જોડ્યું સોનીડો સુરત શહેરનો.
રે હાલો હાલો,
એ હું બરકા પાડે
હો કઈ ને હાલ વેચું છું, લેવા એમ કહું છું.
તારા ડો આયા વગડામાં હાલ લેશે
વગડા મેં આ નીકળ્યો તમને ભાઈને પૂછતો જો, મેં કીધું
કોક લઈ છે. હે,
એમ થોડા અડવા દેતા.
આટલી બધી તારે જીગર છે ભલામણ?
હા,
કાઢતું તો જો તો થર થર
કાળજું થરથર
રબારીને દે તો દેખાડતો થાતો.
રોજ ગમે હે
ગમતો તો હોય જ તે ને.
એમને ગમે હે.
શું કે મેં
કઈ ને ખાલી 1.5 લાખ રૂપિયા લઈ લીધું.
ખાઈ
આઈ લી એ ન લેતા.
વાયરા કોઈ દી કેટલા કહેવાય?
હા,
હમ કેટલા કહેવાય?
1.5 લાખ 1.5 લાખ કે
પણ કેટલા કેટલી વે હો?
હે કેટલી વી એવો
હે હે કેટલી વે હો હતા એમ?
એ બધું જવા દે. પેલા તમે આ પૂછો, લેવાનું છે?
પણ મારે પછી હિસાબ તો કરવો જોઈએ ને,
હા, લેવાનું છે.
થોડું કંઈક ઓછું કર.
હા, તે લાખ રૂપિયા લઈ લે. હાલો,
હજી કઈ થોડું ઓછું કરી.
90,000 એમને ઓછું થાય, લેવું હોય તો લ્યો.
હે, કેટલામાં તે નેવે આવ્યો? બેમાં નેવાય ને હજી કઈ ઓછું કઈ થોડું પણ હજી થોડું કઈ તો એમ કહીને એ દઈ દે રબારી.
એમ નો થાય, એમ નો થાય. પૈસા
પૈસા હું આપું છું ભલા, ભાઈ નહીં દઉં.
હાલો હાલો.
દઈ દઉં.
હા
એટલે પૈસા ભલામણ ગીરે પડે ને એમ કહીને દિવાળી વાજ આવશે મારા પૈસા.
હા.
હો,
એવા દિવાળીના વાયદે આયો સોની રે, વાલા સુરત શહેરનો. હેજી મારા કરો પુરા, મારા કોડ કરો પુરા, મને લઈ આલો સુંદડી જોડો રબારી રે, હે વાલા પોકરણ ગઢના. કરો આને કરું પૂરા તારો ઓટ કરું પૂરા તને દયાળુ સુરડી જોડે બારા રે, એ પોકરણ ગઢની.
તો સુરત શહેરનો કાપડિયો રે.
હું કાપડ, તમે કાપડનો ધંધો કરો?
કાપડ ચેદુનો
કાપડનો ધંધો તને ફાવતો નથી લાગતો.
નો સુટકે કરવો પડે.
એટલે રબારી જાય. આ સુંદરી ગમે કે?
દેખાડો જો તમને ગમે
ગમે જ છે એમ તો.
એ તો ગમી ગયું.
હે, પૈસા
પૈસાના 2000 થાય
2000 કંઈક ઓછું કે
તો છેલ્લા 5000.
હજી કંઈક ઓછું કઈ ન થાય તો થાય થાય.
આવું ન થાય. એટલે આમાં તો અમારે કઈ ન હોય, કઈ ન હોય.
હે, 60 રૂપિયા આપી દઉં
8 રૂપિયા કઈ આવે
બધી.
આમાં છે જોવો
પણ એમાં જોઈ આ એમ કઈ ને ભાઈ દિવાળી વાયદે લઈ જાય. હો, ચાલ.
તો કાપડીઓ રે દિવાળીના ભાઈ.
જો આવા આવા કાપડી હોય ને ધંધો સારો હાલે. એ એટલે આ એમની માને ઓલા ઘી ઓલા રૂપલાને બોલાવતા ને આ ઘડીક ટાઈમ બંધ કરી દે. લાય ભલે હાલો. આજ રાત નો બોલાવે રૂપલા છે.
એ ભાઈ, એ ભાઈ, એ ઓલો કે ભૂલ ગયો છે શું? મારા કીધે આયો ને તું હાકે
એ ગયો છે, રહ્યો તો હું હાકરું.
હા એમ.
આજ બાબલ રી બોલાવે દેરીના આવાજો રે. આવો તો મેરે તીના રણ મેલ, આવો તો મેરે તીના રણ મેલ, બાબલ રી બોલાવે દેરીના આવાજો રે.
આજ બાપલની બોલાવે દેરીડો આવ્યો રે. આવ્યો રેતી નારણ મેલ, આવ્યો રેતી નારણ મેલ, બાપલની બોલાવે દેરીડો આવ્યો રે. અરે ભાભી, શું મારા કામ?
તમારો ભાઈ બોલાવે.
બોલો બોલો.
ક્યાં ગયો તો?
આપણે કાંઈ બીજો કામ ધંધો હે?
હે, તે હું હાથ પાડ પાડીને થાકી ગયો તો ન ગુડાનો, અત્યારે કેમ આવ્યો?
આપણે બીજો કઈ કામ ધંધો હે? એટલે ભાઈ હાથ પાડ્યો તો આને કેવું આમ ખાલી તું ગોતી જ રહ્યો હોય તો તારે આમ કીધું,
હે, મારે હામો થાય કે અહીંયા નથી જાવું. કેટલી રાડું પાડ પાડીને થાક્યો, ક્યાં ગુડાનો હતો?
પણ મને ખબર જ નથી ત્યાં હાથ પાડ્યો, નકર હું આયા વગર રહું?
એક લાકડી મેં લાંબો કરી નાખી.
હા, મને ખબર જ છે કે તું પાંચે ગોતી રહ્યો હોય મારવાનું, પણ ત્યાં ખખડે જતો હોય તો
તો પછી હાકલ તો આવું ઓલો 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 ક્યાં છે ભેગો?
કોણ?
ભૂગો
મને ક્યાં ખબર?
તો શીની ખબર છે,
ત્યાં મોકલ્યો ત્યાં મને એ કહેતો ઢોરમાં મોકલ્યો તો મારે એની ક્યાં ધ્યાન રાખવા દો,
પણ એને હારે લેતો જવાય ને.
પણ નથી આવતો.
હાકર તો ક્યાં છે?
માર કીધે નહીં આવે, માર કીધે નહીં આવે.
હે, કા
મેં કાલ ટપોર્યું હતું. હાલો, માર કીધે નહીં આવે.
અરે પણ બોલાય તો ખરો, એના આણા ચડવા જવાનું છે.
હે તો બોલાય
હા, એના આણા ચડવા જવાના.
પણ એને બોલાવું એના કરતા પણ મારું કઈ ફીટ કરી દે ને ચાલ.
પણ તારું રે પછી થાય છે ભલામણ કે મારું ફીટ કરો ને મારું ફીટ કરો ને.
બોલાવે બોલાય ને કાંઈ નહીં, નથી મારે કાંઈ. તાર ભેગો ધંધો જ ન કરો, મને નોખો કરી જાય, મારા ડૂબા મારા ભાગના દઈ જાય.
પણ નોખો થઈને તું રોટલા ક્યાં કરી મુરણિયામાં જઈ?
પણ એ તો હું કાંઈક કરીશ
તમે એમ નથી કરો, ઓલાને બોલાય ને.
તો મારું કાંઈક ગોઠવવું હોય તો એને બોલાવો.
હા, પણ તારું ગોઠી હું ઓલાના આણા ચડવા જાય ને ત્યાં છે એક ક્યાં આપણે જોતા આવશું.
હે આજ કાકા રે બોલાવે ગીગા બટાયા રે, આવજો રે કિનારણ મે રૂપા કાકા હે બોલાવે ગીગા બટાયા રે.
હા હો,
આજ રૂપા કાકા બોલાવે ગીગો બટો આવ્યો રે,
આયો
આવ્યો રે કિનારણ મેલ, આવ્યો રે કિનારણ મેલ. રૂપા કાકા બોલાવે ગીગો બટો આવ્યો રે.
પૂછ પૂછ.
ક્યાં જતો લે?
ક્યાં મોકલ્યો તો?
તને તો વાડીએ મોકલ્યો તો
સાચી વાત છે, અહીંયા જ ગયો તો,
ક્યાં ગયો તો? તું કેતો
દાડીએ ગયો તો, વાડીએ નથી ગયો.
અને તારા ડોહા ગધાડામાં કોણ રહ્યું તું? તને ગધાડા મેળ્યો તો દાડીએ મેળ્યો તો? એક હમણાં મેકીને ભાંગી નાખી.
એટલે હા તો હા તો
અરે પણ ઓલા ભાઈ રાત કરી હતી કે તમારા ગધાડા ખાઈ ગયા.
એટલે પણ એમાં એવું હશે, વાળ હાજી હશે, હાલ્યા ગયા હશે, એટલે છીંડા એટલે ભાઈ છીંડા હશે, હાલ્યા ગયા.
તે આને આપણે મેકલી અહીંયા ગુડાતો હોય
એટલે હા તો હમણાં જાશે નહીં.
એને એને કે એને
એટલે તારે માલ ઢોરમાં જવાનું.
હવે ન જાવું આવી રીતે દાબ દે એટલે એમ દાબમાં રહીને કામ કરવાનું હોય
હવે સાનો માનો આડો નો ફરો, તમને એકાદ હમો કરી નાખે.
તો ખા બેઠા બેઠા ખાવા
એને એને કે એટલે માઈન જાય, માઈન જાય.
એટલે તાર વહુ નાણા તેડવા જવાનું છે.
ન હોય તો સુખનો સૂરજ ઉગાડશે એવો ને.
અરે હા પાકું. અરે મારો હારે નહીં મૂકી ગયો.
ના, હું જાઉં છું, તમને ગાય એને જવા દો માઈસનમાં જ્યાં જવું અહીંયા હું જઈશ ગાય.
એટલે ના, એવું ન કરો ને.
આ ચાલ તું ગુના માલ ઢોરમાં વહી જાય.
એને એકાદ બે રૂપિયા હોય ને બે છૂટા એટલે બે જાય માવાના.
એટલે તું માવ ખા
ચારક ચારક ખાઈ નાખ્યું એકાદ બે.
એવું એમ. હજી ગાવલડી સારવા જાને ગીગા બટા, ગાવલડી સારવા જાને રે, એક એક રૂપિયો આપું ગીગા બટા, એક એક રૂપિયો આપું.
ગાવલડી ચારવા હાલ્યો જીતો ભટ્ટો, ગાવલડી ચારવા હાલ્યો, એક એક રૂપિયો આપ્યો રૂપે ભટ્ટે. એક
શું થયું?
આ ચીમ થયું?
હે, શું થયું?
પૂછતો જ નરમ ચીમ થયું?
મને ખબર હે, હું તો આમ આવરું ત્યાંથી ઊભો રહ્યો.
ત્યાં પણ આમ હાવ માથે ન ચડાવાય.
કા
પણ ભૂના માથે ચડાવતો ગયો. આ તો ગામ વચ્ચે હું કઈ ગયો તું રૂપો બટો કઈ ગયો.
શું કહી ગયો? પણ એ તું નિદાન કે તને કોક દી કે એમાં શું વાંધો થઈ ગયો?
બા કોક દી કે દી વાંધો હે.
લે અમે નહીં ક્યાંય. એ આના રે તેડવા આયા રૈયા ભાઈ, આના રે તેડવા આયા રે, આમાં તેડવા જમલ રાજા દુકાનમાં ફેરા થાય રે. આઈ તો ગુડા, આઈ તો ગુડા. એટલે અજમલ રાજા આવે ને એમના વાંઈ જાય, એમના સકન લઈને જાવું નહીં.
હા હા,
આપણે આમ અવરું ફરી જાય, એ કઈ પૂછે ને તો કે અમારે માલ આમ જતો કે આમ થઈ જાય.
કાંઈ વાંધો નહીં.
અરે પ્રધાનજી, આપણે ચાલી આવી છે. આપણને દેખી રાયકાભાઈ અવરું કેમ ભર્યા? પૂછ્યા હોય તો તેમને જઈને જરા.
ઓ રાયકાભાઈ, અમારા મહારાજ દેખીને અવરું જેમ ફરી ગયા.
હો
આ ભાઈને પૂછો, મને ખબર ન પડતી.
કાંઈ ને તો અમારો માલ આમ થતો હતો.
ક્યાં હે? ત્યાં કાંઈ નહીં, જેવું હોય સત્ય કહી દો.
એટલે એવું હતું, ઓલું છોકરું લઈને ગયો ને ઘડીક.
હા, એ
ક્યાં
બોબડ્યો
તે જેવું હોય એવું સત્ય કહી દો ને.
ઈ વળી કેવું હોય?
એ જવું
કહી દો, સાચું કહી દો.
આ શું સત્ય આપણને એમાં ન કઈ ખબર પડે.
ન પડી.
તો તમને પડતી હોય એમાં કહી દો, ખબર પડતી હોય એમાં.
હાલો એલા બીલા કર્યું ઘેર ભૂલા પ્રધાન હોય, લાંબી લાકડિયું ઘેર ભૂલા રે.
લાંબી લાકડીયું તમારી સાથે રાયકા ભાઈ, લાંબી લાકડીયું તમારી સાથે.
એ પાણી કઈ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, પાણી કઈ ઘેર ભૂલા.
આણાની પેટ તમારી સાથે રાયકા ભાઈ, આણાની પેટ તમારી સાથે. અરે મહારાજ, રાયકા ભાઈ કે જેવું હતું સત્ય કહી દીધું.
અરે પ્રધાનજી, રાયકાભાઈને કહું, સત્ય કહેશો તો રાત તરફથી ઇનામ મળશે, ન કે અંધારી કોટલીમાં પૂરવામાં આવશે.
અરે રાયકા ભાઈ, સત્ય કીધું તો 1.25 લાખ ઇનામ મળશે, નકર અંધારી કોટલી પૂરવામાં આવશે.
મહારાજ રી નહીં સડે ને.
અરે નહીં નહીં રાયકાભાઈ, જે હોય તે સત્ય કહો.
જો પૂછતો કહેજો.
અરે રસે પર રાયની વાતું ચાલે.
એ અજમલ વાજિયા કેવાય, અજમલ વાજિયા કેવાય, પરસે પરસે રાયની વાતું ચાલે.
અરે સાંભળો સાંભળો રાયકા ભાઈ, યહાજે લાસા રે લક્ષ્મી રે મારે દીકરી રે, સગુણા હૈયા કેરો મારે હાર, સગુણા હૈયા કેરો મારે હાર. આવા ત્રણ ત્રણ દીકરીએ વાંજિયા કે મારે કહેવાય.
આજે પેનડિયું પરણાવો દયાના સાથ રે, રાજકાજ ભોગવનારો કોણ, રાજકાજ ભોગવનારો કોણ, પેનડિયું પરણાવો દયાના સાથ રે.
અરે પ્રધાનજી, રાયકા ભાઈની વાત પણ સત્ય છે.
હા મહારાજ.
રાયકા ભાઈને પૂછ્યું કે તમારે 1.25 લાખ રૂપિયા ઇનામ જોઈશે કે સવરા સુખન જોઈશે?
નહીં રાયકા ભાઈ, સવળા સુકન જોઈએ 1.25 લાખ ઇનામ.
હા,
1.25 લાખ રૂપિયા લઈ લે ને.
આ તો એમ કે કહી દે. એ સોળા દુકાન લઈને આયા રાજા ભાઈ, સોળા દુકાન લઈને આયા રે.